બોલો, શું બોલાવી?
બટા દામિની, તને એક વાત કહેવા જ બોલાવી છે. આ તું મારા દેવેનને લઈને વહી તો ગઈ, પણ દેવેનને હેરાન હું કામ કરસ?
તમને કોણે કહી દીધું બા કે અમે તમારા દેવેનને હેરાન કરીએ છીએ, તમારા દીકરાને હેરાન કરીએ છીએ? હા, તમારા દીકરાને જોયો છે? તમારો દીકરો અમને હેરાન કરે છે, અમારી આખી સોસાયટીને હેરાન કરી મૂક્યા છે.
બેટા, તું એને પરણીને લઈ ગઈ ત્યારે એ આવો હતો?
નહોતો ને, એટલે જ તો પૈણીને લઈ ગઈ હતી ને.
તો પછી અત્યારે પરિસ્થિતિ થોડી ઊંધી થઈ ગઈ છે, વાંકી થઈ ગઈ છે, તો એક પત્ની તરીકે તારે એને સાચવવાનો ન હોય?
સાચું તો છું ને, ક્યાં નથી સાચવતી? કોણે તમને એવી અફવા ફેલાવી કે હું મારા પતિને નથી સાચવતી? એમની સેવા કરું છું. રોજે સવારે ઉઠે એટલે નવડાવું, ધોવડાવવાનું, એમને તૈયાર કરી દેવાના, ખવડાવવાનું, આ બધું તમે કરવા આવો છો?
બેટા, જરાક મને નહીં, ગામને નહીં, પણ ભગવાનને ઓળખીને વાત કરને. માની લે કે અત્યારે એની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ તારી હોત તો એ તને આવી રીતે હેરાન કરત?
હું એવી થઈ ગઈ હોત તો હે મને સાચવે કે ના સાચવે બે નંબરની વાત છે, પણ તમને ખબર છે મારા મમ્મી શું કરે? મારા મમ્મી છે ને મને ઝેર પાઈ દેત, કોઈને હેરાન ના કરવા દેત. છે તમારામાં એટલી હિંમત?
નહીં, કારણ કે હું એવું પાપ નહીં કરું. એને મારી નાખીને શું કરીએ? જો જન્મ દેવાનો આપણને અધિકાર નથી ને, તો મારવાનો અધિકાર પણ નથી. એ નાનો હતો ને ત્યારથી એના મમ્મી પપ્પા બેઉ ગુજરી ગયા હતા. એને મેં કેવી રીતે મોટો કર્યો છે મારું મન જાણે છે. મેં એને જન્મ નથી આપ્યો તો હું એને મારી એ ન શકું ને?
ન મારતા ને, પણ સાચવી તો શકો ને. એમ પણ અમે હવે ધરાઈ ગયા છીએ આ તમારા દીકરાની સેવા કરીને, સાચવીને, આ હેરાન કરીને પણ અમે થાકી ગયા છીએ. તમારામાં હિંમત હોય, તમારે સાચવવાની તેવડ હોય ને તો લઈ જાઓ ને, કોણ ના પાડે છે તમને?
સાચી વાત છે બેટા. જ્યાં સુધી મારો દેવેન કમાઈ કમાઈને આપતો હતો ત્યાં સુધી તો તમને સારું લાગતું હતું. બસ અત્યારે માનસિક રીતે અસ્વસ્થ થઈ ગયો છે એટલે હવે તમને બોજ લાગવા માંડ્યો, ભારે લાગવા માંડ્યો.
હા, સ્વાભાવિક વાત છે બા, કામા પુત્ર વાલા લાગે, જે કામ કરે એ સૌને વાલા લાગે.
હા, પણ એ જો સાજા સારા હોય અને ન કમાતા હોય ને તો એના માટે નફરત થાય.
અને આ કહેવત ખાલી ને ખાલી સાજા નરવા છોકરાઓને લાગુ પડે છે કે કામા પુત્ર વાલા લાગે, બાકી બહાર ગલ્લે રખડી ખાતા હોય, દોસ્તારો હારે રખડી ખાતા હોય ને એવા છોકરાઓ ન ગમે. પણ આને તો કમાવું છે, પણ એની પરિસ્થિતિ જ ક્યાં છે?
તો રાખો ને, પણ તમે સાથે રાખો ને, હું એ જ કહું છું. તમને જો એટલી બધી દયા આવતી હોય, એટલું બધું સારું લાગતું હોય તો તમે લઈ આવો ને ઘરે, હું ક્યાં ના પાડું છું? પણ નહીં, એ વાત તમે નહીં કરો. આ સલાહ શિખામણ દેવાની, સલાહ સૂચન કરવાની વાત છે ને, એ તરત કરશો.
હા, આવી હતી ને તારા ઘરે મારા દેવેનને હું લેવા જ આવી હતી, પણ એ તારા પ્રેમમાં એટલો આંધળો છે ને કે ભલે એ ગાંડો છે પણ પ્રેમને તો સમજી જ શકે છે, અને એટલે જ એ તને છોડીને આવવાની ના પાડી.
બોલો, માણસ ગાંડો થઈ ગયો છે પણ પ્રેમ નથી ભૂલાતો. આ ફાલતુની વાતો છે ને મને ના કરો. મને ખબર પડે છે કોણ મને કેટલો પ્રેમ કરે છે ને કોણ નહીં. આ બધી જ વાતની જાણ મને છે. તમે છે ને તમારા દીકરાને લઈને જાઓ, પણ તમે એવું કરશો નહીં. જો તમારા દીકરાને તમે અહીંયા લઈને આવો તો તમારે એની સેવા કરવી પડે, એનું ધ્યાન રાખવું પડે. અને આ ઉંમરે તમારાથી તમારું ધ્યાન નથી રહેતું, એનું ધ્યાન ક્યાંથી રાખવાના? એટલા માટે જ, એટલા જ માટે નથી લઈને આવતા ને. અને તમારો દીકરો, એને પણ એને પણ અમારી સાથે અમારા જ ઘરમાં રહેવું છે, હેરાન કરવા છે અમને, એટલે જ તો અહીંયા આવતા નથી.
ના બેટા, અત્યારે એના બદકિસ્મતીથી એ હેરાન થઈ રહ્યો છે, આપણે નહીં. એને અત્યારે પ્રેમની અને હૂંફની જરૂર છે, બીજું કાંઈ નહીં. અને તું કહે છે કે તમે લઈ જાઓ, અરે હું જીવું ત્યાં સુધી એને રાખવા તૈયાર છું, પણ એ તને અને તારા ઘરને છોડીને આવવા તૈયાર નથી.
હો, બહુ સાંભળી લીધું અમે. સીધી વાત છે, જ્યાં સુધી મારા ઘરમાં મારી સાથે રહેશે ને ત્યાં સુધી હું નક્કી કરીશ કે કોને કેવી રીતે રાખવાને કેવી રીતે નહીં.
હા હા, ચોક્કસ ચોક્કસ, તું અને તારી મમ્મી નક્કી કરજો, પણ સાથે ત્રીજી વ્યક્તિને પણ રાખજો. તમારો ભગવાન, મારો નહીં, તમારો ભગવાન, એને ઓળખીને કરજો જે વર્તન કરો એ.
ઓકે,
કદાચ આ વાવાઝોડું તમારા પર ન આવી પડે.
તમને શું લાગ્યું તમે આ ભગવાનની દુહાઈઓ આપશો તો અમે ડરી જશું એમ? હવે રેવા દો ને, બીજું કંઈ કામ છે કે હું જાઉં?
જઈ શકે છે. મારે જે કહેવાનું હતું એ મેં કહી દીધું. સમજવું ના સમજવું, માનવું ન માનવું એ તારા ને તારા મમ્મી પર આધાર રાખે છે.
Thank you, thank you અમારો સમય બગાડવા માટે. અને હવે કામ હોય ને તો તમે ત્યાં આવજો, અહીં એમને ધક્કા ના ખવડાવતા.
ક્યાં કરમની નથી ખબર દામિની કે ક્યારે તારા પર વીજળી પડશે. નામ પણ તો દામિની છે ને.
મુજે ન છૂના પરી હું મેં.
હા, આવી ગઈ ફરી.
એ પરા, બહાર જાઓ છો?
હા, મનાલી જાઉં છું, તારાથી બહુ દૂર.
મનાલી જાઓ છો? વાહ દેવાંગ વાહ. એક કામ કરો, થેલામાં થોડી જગ્યા રાખો, એકાદ બે કપડાં ઓછા નાખો, હું મારા લઈ આવું ને એક જ થેલામાં બંનેના કપડાં સમાઈ જશે.
ઓ મેન્ટલની ડોક્ટર રેને સે સીધી ઊભી. જાવું છે મારે બોમ્બે, પેલા દેવેનને લઈને એની સારવાર કરાવવા માટે જઈ રહ્યો છું.
એક મિનિટ, આ બોમ્બે જવું તું ને ત્યાં સુધી બરાબર સંભળાતું હતું, પણ જેવું આ દેવેનનું નામ આવ્યું ને એટલે મારો ટ્રેક ચેન્જ થઈ ગયો. કેમ, દેવેનને લઈને શી જ જવું છે તમારે?
બોમ્બેમાં મારો એક મિત્ર છે. હા,
હીરો બનાવવો છે એને?
મારી વાત સાંભળીશ?
હમ
એ ડોક્ટર છે અને હા, મગજનું બહુ સારું એવું ભણ્યો છે, તો એને ત્યાં દેવેનનો ઈલાજ કરાવવા માટે લઈ જઈ રહ્યો છું.
હમ
અને આમ પણ ચાર પાંચ દિવસનો સમય જશે એટલે સાથે હું જ આવું છું અને આ સામાન પેક કરીને અત્યારે જ નીકળીએ છીએ અમે લોકો.
પણ હું તો એમ કહું છું કે તમારો ફ્રેન્ડ જો મગજનો ડોક્ટર હોય ને તો પહેલા તમારું મગજ તપાસ કરવાની જરૂર છે આપણે, દેવેનનું પછી. કારણ કે જે માણસ સાજો સારો ઠીકઠાક વ્યવસ્થિત જિંદગી જીવે છે ને એને બીજાના ફાટેલામાં ટાંગ અડાવવાની ટેવ પડી ગઈ છે.
ના ના, મને તારી જેવી ટેવ નથી કે બીજાને સલાહ શિખામણો દઈને આવતો રહું. મને લાગે છે કે દેવેન આપણો પાડોશી છે અને એક પાડોશી તરીકે મારે એને મદદ કરવી જોઈએ.
તો
મદદ કરી રહ્યો છું મારાથી બનતી, કારણ કે એના સાસુ કે પછી એની પત્ની એ લોકો તો ધ્યાન દેવાના નથી, તો એક પાડોશી તરીકે આપણો ધર્મ બને છે કે આપણીથી બનતી મદદ કરીએ એને.
હા તો મદદ કરવાની હોય ને તો ક્યારેક ખાવા પીવા આપવાનું હોય, ક્યારેક બે પાંચ રૂપિયા વાપરવા આપવાના હોય, ક્યારેક સારા કપડાં પહેરવા આપવાના હોય, પણ ઘર મૂકીને ઘરવાળીને મૂકીને બોમ્બે ના જવાનું હોય. અને સાચું બોલો તો આ દેવેનને લઈને જ જાઓ છો ને, કે પછી નવું કઈ પ્લાનિંગ છે જીવનમાં?
હા હા, કદાચ જો સમય મળશે અને વિચારવાનો મોકો મળશે તો નવું પ્લાનિંગ પણ ત્યાં કરતો જ આવીશ. આમ પણ તારી જેવી અડધી મગજની વ્યક્તિ સાથે રહેવું એના કરતાં તો સારું છે ને કોઈ બીજું વ્યક્તિ મળી જાય તો.
બસ હવે એ કરો, શરમ છે કે નહીં તમને? શું બોલો છો તમે? આ પોતાની પત્નીને મૂકીને બીજું વ્યક્તિ ગોતવું છે? અરે ભગવાન કરે ને તમને ક્યારેય નહીં મળે વ્યક્તિ.
હા, અત્યારે એ બાબતે બહેસ કરવાનો મારી પાસે સમય નથી અને આમ પણ ઓછો સમય રહ્યો છે. હા, બધું પેકિંગ પતાવી દઉં એટલે મારે નીકળવાનું છે. હા.
હું તમને ક્યાંય જવા દેવાની નથી. આ તમે જે પણ પેકિંગ કર્યું હોય ને એ બધું જ પાછું, કારણ કે જ્યાં સુધી આ દેવેનની વાત છે ને હું તમારો કોઈ વાતમાં સપોર્ટ નહીં કરું. છે એના ઘરના, એને સેવા કરવી હોય તો કરે, ના કરે તો કાંઈ નહીં, તમારે શું લેવા દેવા છે?
બસ, મેં કહ્યું તો ખરા તને કે પાડોશી ધર્મ નિભાવવો છે. અને આમ પણ હા, દેવેન અને હું પાડોશીની સાથે સારા મિત્રો પણ હતા, તો પછી એક મિત્ર તરીકે મારે એ ધર્મ પણ નિભાવવો જ પડે.
હમ
આ તકલીફમાં જો હું સાથ ના આપું તો દેવેનને કોણ સાથ આપશે? એના મમ્મી છે, જે દેવેનના મમ્મી નથી તો આ લોકોના ઘરે આવી શકતા કે નથી આ લોકોને કંઈ કહી શકતા.
હમ
વધ્યું કોણ? હું, એનો મિત્ર. તો હું લઈ જઈશ અને એને સાજો કરાવીશ, જોજે તું.
હા, સાચી વાત છે. મેં મારી મિત્રતા નિભાવી. દામિનીને જ્યારે કઈ સલાહ આપીને તો તમને નહોતું ગમ્યું કે તે તો તારા મિત્રને ખોટી સલાહ આપી છે, સારું એક્ઝામ્પલ ના આપ્યું. અને પોતે પોતાના મિત્રને બચાવવાની જે વાત કરે છે તો ત્યાં એની મિત્રતા છે. વાહ!
હા, પણ હું તારી જેમ કોઈનું ખરાબ કરવા નથી ઈચ્છતો ને. હું મારાથી બને એટલું સારું કરવા માટેની ભાવના લઈને જઈ રહ્યો છું.
જો તમે છે ને આ ખોટું લેક્ચર મારી સામે ન જાડો. મેં એકવાર કહ્યું ને કે આપણે નથી જવાનું છે. દામિની છે, રીચાબેન છે, દેવેનના મમ્મી છે, એ લોકોને જે કરવું હોય ને એ કરે. આપણી પાસે એવી કોઈ પૈસાની ફેક્ટરી નથી ને, એવું કોઈ ઝાડ નથી ને કે ખંખેરીને પૈસાનો ઢગલો થઈ જાય.
અને જો હું જઈશ તો તો શું કરીશ તું?
તો હું મારા પિયર જતી રહીશ.
કઈ વાંધો નહીં, તારે તારા પિયર જવું હોય તો જતી રહેજે. હા પણ હા, પહેલાં પણ તે મને બે ચાર વખત આવી ધમકીઓ તો આપી જ છે ને, તો આ વખતે સાચે જ જતી રહે. બાકી દેવેનનો ઈલાજ કરાવવા માટે હું એની સાથે જઈશ અને એનો ઈલાજ કરાવીશ, એ વાત ફાઇનલ છે.
અચ્છા, એ દેવેન માટે તમે તમારી પત્નીને કહી રહ્યા છો કે માવતર જતી રહે. લગ્ન કર્યા ત્યારે આવી બોલી કરી હતી કે ગમે ત્યારે તને ઘરમાંથી કાઢી મૂકીશ. ઠીક છે, હું મારા મમ્મીના ઘરે જવા માટે તૈયાર છું. જેટલા લોકો મને લેવા આવ્યા હતા ને જાન લઈને, એટલા બધાને પાછા ભેગા કરો, હું જતી રહીશ.
શું કામને હું કોઈને ભેગા કરું? હમ, મારે ક્યાં કઈ ઢંઢેરો પીટવો છે? આ તો તને જવાનો શોખ છે ને એટલા માટે તારે જવું છે. બાકી હું તો કોઈનું સારું કરવા જાઉં છું, બે પાંચ દિવસમાં પાછો આવતો રહીશ.
તો લગ્નમાં પણ તો ઢંઢેરો કર્યો જ હતો ને કે હું બાયડી લાવ્યો, બાયડી લાવ્યો.
હા, ઢંઢેરો કર્યો હતો, ભૂલ થઈ ગઈ હતી મારી કે લોકોને લઈને તને લેવા માટે આવ્યો. હવે તો મને પસ્તાવો થઈ રહ્યો છે કે તારી સાથે લગ્ન કર્યા જ શું કામ? અરે એ પત્ની કામની શું જે પોતાના પતિને ના સમજી શકતી હોય?
એ સારું, જાઓ, નીકળો આ ઘરમાંથી, એટલે હું શાંતિનો શ્વાસ લઉં. સાંભળી લેજો મારી વાત, હું છે ને આ ઘર છોડીને ક્યાંય જવાની નથી. તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. અને રહી વાત આ બીજા લાઈફ પાર્ટનરની, બીજી છોકરી ગોતવી છે ને તો ગોતીને જ આવજો. એ ઘરના કામ કરશે અને હું એસમો જ કરીશ. બાકી તમને તો જીવતા જીવ નહીં જ છોડું. હમ
ખબર જ છે, આ ગળે આવીને પડી છે તો જવાની છે ક્યાં? આવીને ખોટે ખોટી હોશિયારી જાડે છે તે.
ચૂપ રહ્યો, બધું સાંભળું છું.
હા, ચૂપ જ છું હવે, સાંભળવાની કોઈ જરૂર નથી. તો ઢાઈ વળી.
લે, મીરાબેન આવ્યા લાગે છે. આવો આવો.
ના ના, મીરાબેનનું ભૂત આવ્યું છે. મીરાબેન આવ્યા લાગે છે.
એટલું બધું ગરમ કેમ છે માર્કેટ, એ કઈ ખબર નથી પડતી.
હમ, માર્કેટ તો રોજ ગરમ જ હોય છે ને, આજ તો માર્કેટમાંથી જ્વાળામુખી નીકળે છે. પણ હવે માર્કેટે શું કરે?
એમને મેં એવું સાંભળ્યું છે, સાસુ વહુ હારે ઝઘડો થાય, નણંદ હારે થાય, એટલે રિહામણે આવે. હવે તારા ઘરે નથી સાસુ કે નથી નણંદ, તોય કોની હારે ઝઘડી?
ઘરવાળા અરે મારા પતિ પરમેશ્વર જો મારા ઘરમાં આટલા મોટા બેઠા છે ને, એની સાથે ઝઘડો થયો છે.
હા, બાયુનું કામ જ આ હોય. જો સાસુ નણંદ ન હોય તો ઘરવાળાને બિચારાને હક ન લે દે. એટલે જ આ ઘરવાળા કોઈ નોખા નથી થતા ને, એનું કારણ ઈ કે હારું આપણે નોખા થાય તો આપણે એકને સાંભળવું પડશે.
બસ હો, હવે એનું કાંઈ પક્ષ ખેંચવાની જરૂર નથી. જ્યારે હોય ત્યારે સામેવાળાનો સાથી હોય. હું ગુસ્સામાં છું ને તો મને નહીં પૂછે કે શું થયું એમ.
મેં પહેલા જ પૂછ્યું શું થયું છે, એટલે મને ખબર જ હતી. આમ જો હું પૂછીશ ને તો એમ થોડીક લાટકી લાટકી બોલશે, ખબર જ છે અહીંયા આવ્યા એટલે ભાઈને ફરિયાદ જ કરવાના છે. હું પૂછ
હા તો બહુ સારું, હું જ કહી દઉં છું સામેથી તને. આ ઓલો બાજુવાળો દેવેન છે ને, એ ગાંડો થઈ ગયો છે.
હા,
એ તો જો કે મેં તને કીધું જ હોય ને, તને ખબર જ હોય. હવે એ દેવેનને લઈને તારા બનાવીને મુંબઈ જવું છે, એની સેવા કરવા માટે, એની દવા કરાવવા માટે. તો મેં એમને ના પાડી કે હવે પાડોશીનો જમાઈ છે, આપણે શું લેતી દેતી હોય તો આપણે ત્યાં જઈએ. તું વિચાર કર ભાઈ, આટલા દિવસની રજા પડશે, ઘરે હું એકલી. મને તો એ ન સમજાણું કે આ ગામ સેવા કરે છે શું કામ. તો મેં એને ના પાડી કે આપણે ક્યાંય જવાની જરૂર નથી. તો બોલ, મને ચોખ્ખું કહી દીધું મોઢા ઉપર કે તારે ઘરે જવું હોય તો ઘરે જા, રહેવું હોય તો રહે ને જે કરવું એ કર, હું તો જઈશ જ.
લે એમ તો તું અહીં રોકાવા આવી છે એમ કે ને, હું તમ તારે રાયડું નહીં નાખું, આમ જો રોકાવા દે.
તો હમ
તું એમ કે ને ભાઈ તારે અહીં રોકાવું છે એટલે આવી આવી અલગ અલગ રીતના મને કહેશો.
હા, એણે તો મને રીસામણે આવવાનું જ કીધું હતું, પણ હું એમ થોડી કાંઈ મૂકું. મેં તો કહી દીધું કે જેટલા લોકો મને જાન લઈને લેવા આવ્યા હતા ને એટલા લોકોને બોલાવો, એટલે હું રીસામણે વહી જઈશ. મને તો ખબર હતી ને કે જેટલા લોકો જાનમાં આવ્યા હતા ને એમાંથી અડધા તો ટપકી ગયા છે કોરોનામાં, હવે કાંઈ બચ્યા તો છે ને આટલા લોકો.
હા
એટલે મારું રીસામણાનું તો કેન્સલ થયું છે, પણ રોકાવાનું નક્કી નહીં. મને મન થાય તો હું રોકાવે ખરા.
હા, એ તો ભલે ને રોકાઈ જાય ને. આમ જો આવી વાતમાં હું ઝઘડો કર્યો, આ તો સારું કહેવાય. કોકનું આપણે સારું કામ કરીએ ને તો ભગવાન આપણને કોઈ દી તકલીફ પડી હોય ને તો ભગવાન આવીને આપણી વચ્ચે ઊભા રહે. આપણે ક્યારેક પૈસાની જરૂર પડી હોય તો આપણે કોકને મદદ કરી હોય ને તો આપણને કોક મદદ કરે.
હમ હમ
આપણે કોક દી કોકને ખવડાવ્યું હોય ને તો આપણને કોક દી કોક ખવડાવે. એટલે આ બધું વસ્તુ છે ને, જો તમે એક વેત નમશો ને તો ભગવાન તમને આપશે.
મને ખબર જ હતી કે અહીંયા આવીશ ને તો એઝ યુઝ્યુઅલ એક જ સલાહ મળશે કે કોઈને આપણે વેત નમીએ ને તો કોઈ હાથ નમે. અરે મારે કોઈને કાંઈ નમાવા નથી, પણ મારે કોઈ સામે નમવાનું મંજૂર જ નથી. મેં તો કહી દીધું, તમે એને લઈને જશો ને તો તમારે એને મારે મેળ નહીં આવે, નહીં આવે ને નહીં આવે.
તો મારે ને તારે પણ મેળ નહીં આવે, નહીં આવે, નહીં આવે.
એટલે અ, તું મને અહીંયા રોકાવા નહીં દે?
અહીંયા થોડું રોકાવાનું છે. જો તું આમ સારી રીતે આવી હોય ને ભાઈ, તો હું તને રોકાવા દઉં. બાકી તું ઝઘડો કરીને આવી અને અહીંયા તારા ભાઈની ઘરે રોકાવાની આશા લઈને આવી હોય તો ભૂલી જાય છે.
અરે રે, જોઈ મારી એક્ટિંગ જોઈ? હું અત્યાર સુધી બધું જ ખોટું બોલતી હતી. અમારે એવી કઈ તકલીફ નથી, હું તો જોતી હતી. હમણાંથી હું ઇંગ્લિશ શીખું, એક્ટિંગ શીખું ને, તો મેં તું લાવ ને થોડું આજમાવી જાઉં કે મને કેવી એક્ટિંગ કરતા આવડે છે.
હા, મને હતું જ, મારી બેન હાવ ભોળી છે, એ કોઈ દી ઝઘડો કરે જ નહીં. આ તો મને એવું લાગતું જ તું અંદર અંદરથી તું રમત કરતી હશે, સમજે?
હમ.
બાકી હું થોડો તને ના પડું, કદાચ ઝઘડીને આવી હોત ને તોય રેવા દેત, પણ હવે તો તારે રહેવાનું જ છે, પંદર વીસ દિવસ રોકાવાનું છે. અને દેવાંગ કુમાર ફોન કરે ને તો કહી દેજે મારા ભાઈને ફોન કરો, ઈ રજા આપશે તો અહીંથી આવીશ.
એટલે હું ઝઘડીને આવી હોત તોય તું મને રોકાવા દે?
હા, તોય રેકા, મને ખબર જ હતી તું ઝઘડી નહીં આવી હોય, સમજે?
હું ઝઘડીને જ આવી છું, જોયું ને? હા, પણ મારી એક્ટિંગ જ હતી. એક્ટિંગમાં તો આપણે માસ્ટર થઈ ગયા કે નહીં? પાંચ મિનિટમાં ખુશી, પાંચ મિનિટમાં ગમ, કભી ખુશી કભી ગમ. આવડે છે ને મને એક્ટિંગ કરતા? જોયું ને? એ વાત છે મારામાં.
હા, શું ઝઘડીને આવીશ તું?
લે, કહ્યું તો ખરા, સાચે ઝઘડીને આવી છું. પણ તું હવે એક્ટિંગ નહીં કરતો. આપણને એક્ટિંગ કરવામાં રસ છે, કોઈને જોવામાં નહીં.
ફોન કરું દેવાંગ કુમારને,
કેમ? શું કામ?
લઈ જાય તને એમ.
હું જાતે જતી રહીશ, જેમ આવી છું ને એમ જ. ભાઈ છે મારો તો કાંઈ.
જય શ્રી કૃષ્ણ.